તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા ગુંદા લીધા છે. ગુંદામાંથી બીજ વચ્ચેથી કાઢી લીધો છે અને એમાં બે ભાગ કરી લીધા છે. અને હવે આપણે એને થોડીવાર માટે ઉકળવા દઈશું. એકવાર ઉફાણો આવી જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. જો આ રીતે થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, એટલે જે ચિકાશ હોય એ આપણી ગુંદાની દૂર થઈ જશે. તો તમે જુઓ છો તો આ રીતે ગુંદાનો કલર પણ ફરી જશે. અને હવે આપણે એને એક જારીમાં કાઢી લઈશું, પાણી નિતારી લઈશું, આ રીતે બનાવી લઈશું, પાણી કાઢી એને. તો અહીંયા મેં એક પેન લીધું છે, એમાં તેલ લઈ લીધું છે 4 પાવડા. આપણે ત્યાં તેલની ક્વોન્ટિટી આમાં વધારે રાખવાની છે. અને અહીંયા મેં રાઈ, જીરું, તમાલપત્ર, સૂકું મરચું અને તજ લવિંગ લીધા છે. ને પછી એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ અને કાંદાની પેસ્ટ લીધી છે. હવે એ થોડું બ્રાઉન થઈ જાય પછી એમાં આપણે ટમેટું એડ કરી દેવાનું છે. ટમેટું એડ કર્યા પછી એને બરાબર મિક્સ કરી અને પછી ગુંદા નાખી અને થોડીવાર માટે ઢાંકી દેવાનું છે. થોડા ગુંદા કૂક થઈ જાય ને ત્યાં સુધી. તો ગુંદા બરાબર કૂક થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો મેં અહીંયા ગોળ અને મીઠું લીધું છે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. અને મેં અહીંયા હળદર લીધી છે. ત્યાર પછી એમાં આપણે કેરીનું ખમણેલું છીણ લીધું છે, જે કાચી કેરી ખાટી આવે છે તેનું. અને હવે તેને આપણે મિક્સ કરી લઈશું. વચ્ચે વચ્ચે આપણે બધા જ મસાલા એડ કરતાં કરતાં મિક્સ કરતા જવાનું છે. મિક્સ કર્યા પછી મેં અહીંયા લસણવાળી ચટણી અને સૂકું લાલ મરચું લઈ લીધું છે. મેં અહીંયા સિંગનો ભૂકો, સિંગ અને તલને બેને મિક્સરમાં ક્રશ કરી લીધા છે, એનો ભૂકો લઈ લીધો છે. અને શેકેલો છે ચણાનો લોટ જે આવે છે એ ચણાનો લોટ મેં 1 ચમચી શેકેલો ચણાનો લોટ લીધો છે. હવે એને આપણે મિક્સ કરી લઈશું ફરીથી. તો અહીંયા મેન જે છે તે છે આપણે ટોપરાનું છીણ. ટોપરાના છીણનો બહુ સારો એવો ટેસ્ટ આવે છે, તો એ માટે મેં ટોપરાનું છીણ એડ કર્યું છે. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
ટોપરાના છીણ નાખીને તો હવે આપણે મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી એમાં આપણે છાશ એડ કરીશું. તો એને થોડીવાર આપણે કૂક થવા માટે મૂકેલું હતું. તો તમે જોઈ શકો છો કેવી રીતે આ આપણું કૂક થઈ ગયો છે બધો મસાલો. હવે આપણે એમાં તો અહીંયા મારી પાસે ખાટી છાશ હતી, તો મેં ખાટી છાશ લીધી છે. અને આમાં તમે બહુ ખાટી છાશ હોય તો પાણી પણ એડ કરી શકો છો. હું અહીંયા થોડી વાર પછી પાણી પણ એડ કરવાની છું. અને જો તમારી પાસે મોળી છાશ હોય તો તમે બધી જ છાશ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતે આપણું ભરેલા ગુંદાનું શાક ભરવાની ઝંઝટ વગર બની ગયું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ગુંદાનો કલર પણ સારો એવો આવી ગયો છે શાકનો. તો આ રીતે તમે બનાવશો તો તમારા બાળકો નહીં ખાતા હોય તો પણ ખાવા લાગશે. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. કાલે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે.